Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. આજે તારીખ છે ત્રીજી ઓગસ્ટ બે હજાર પચીસ અને રોજે રોજ તમને પ્રશ્નો પૂછવામાં આવે છે, પરંતુ તેમાં રવિવારે ખાસ ફેરફાર કરવામાં આવે છે. રવિવારે આખા બાઇબલમાંથી કોઈપણ જગ્યાએથી પ્રશ્નો પૂછવામાં આવે છે અને એ પ્રશ્નનો તમારે જવાબ આપવાનો હોય છે. અને એ પ્રશ્ન થોડો અઘરો પણ હોય છે અને પ્રશ્ન કોઈ કલમથી નથી ખબર પડતી, કોઈ અધ્યાયથી નથી ખબર પડતી, પરંતુ એ પ્રશ્ન એવો હોય છે કે જેને સમજાવવો પડતો હોય છે. અને આજનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન એવો છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકવાર ભૂખ્યા થયા અને રસ્તામાં એક અંજીરી હતી કે જેની પર પાંદડા આવ્યા હતા અને અંજીરીની ઋતુ નહોતી એવું પ્રભુ ઈસુ ખ્રિસ્તે જાણ હતી, જે છતાં તેઓ એ ઝાડની ઉપર એ ફળ શોધવા માટે ગયા. સ્વાભાવિક છે કે ફળ મળવાનું નહોતું અને ફળ ના મળ્યું. ના મળ્યું તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ગુસ્સે થઈ ગયા અને એ અંજીરીને શ્રાપ આપ્યો અને અંજીરી સુકાઈ ગઈ. હવે પ્રશ્ન એ છે કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ખબર હતી કે અંજીરીની ઋતુ નથી, તો પહેલી વાત તો ફળ શોધવા કેમ ગયા? અને જો ફળ શોધવા માટે ગયા તો એમને ફળ તો મળવાનું નહોતું અને ફળ મળ્યું પણ નહીં. ના મળે તો ગુસ્સો કેમ ચડ્યો? એમણે શ્રાપ કેમ આપ્યો? અને પ્રભુ શું તો એવા વ્યક્તિ છે કે જે કદી કોઈને શ્રાપ જ નથી આપતા, તો અંજીરીને કેમ શ્રાપ આપ્યો? એ શ્રાપને લાગ્યો કેમ? એ અંજીરી સુકાઈ કેમ ગઈ? આની પાછળ શું કારણ છે? કેમ પ્રભુ ઈસુએ આવું કર્યું? તો આ એક પ્રશ્ન છે અને આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે તમે આ વિડીયોમાં અંત સુધી બની રહો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક વખત ચર્ચમાં ગયેલા હતા અને ચર્ચમાં ગયા પછી ત્યાં એમણે બધા વેચનારાઓને જોયા, કબૂતર વેચનારાઓને, ઘેટા બકરા વેચનારાઓને, પરચુરણવાળાઓને, એટલે બહુ ગુસ્સે થઈ ગયા. પણ ગુસ્સે થઈને એમણે કશું કર્યું નહીં. સાંજનો સમય હતો એટલે પાછા જતા રહ્યા બેથાનિયા. બેથાનિયા ગયા ને પણ આ બધી વાત એમના મગજમાં ઘુમરાયા કરતી હતી અને એટલે એમને બહુ ગુસ્સો આવતો હતો કે મારા ભવનને કે મારા મંદિરને કે આ જે પ્રાર્થનાનું ઘર કહેવાય એને આ કોઈ કેવું કરી નાખેલું છે, આ તો બધું વેચનાર વેપારીઓનું ઘર કરી નાખેલું છે, લૂંટારાઓનું કોતર કરી નાખેલું છે. તો એમને બહુ ગુસ્સો હતો. અને ત્યાર પછી સવારે છે ને વહેલા ઉઠે છે. હવે હકીકતમાં તમે રાત્રે ઊંઘ પણ નહીં લીધી હોય અને પેલા ગુસ્સામાં ગુસ્સામાં તો સવારે નીકળ્યા અને એમણે રાત્રે નથી ખાધું અને સવારે પણ નથી ખાધું. આ માર્કનો અગિયારમો અધ્યાય તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે. અને પછી પ્રભુ ઈસુ છે ને ત્યાંથી નીકળ્યા. પ્રભુ ઈસુ ત્યાંથી નીકળ્યા ને એમને બહુ ભૂખ લાગેલી અને ભૂખ લાગેલી ને તો તમે બાઇબલમાં વાંચો, સ્પષ્ટ મેં જે કલમમાં આપી છે ત્યાં એવું લખેલું છે કે એક અંજીરી જેને પાંદડા આવ્યા હતા.
એનો મતલબ એક અંજીરી કે જેને પાંદડા આવ્યા હતા, એનો મતલબ અંજીરી એક નથી, એક કરતાં ઘણી બધી અંજીરીઓ હતી, પણ એમાં એક અંજીરી એવી હતી કે જેને પાંદડા આવ્યા હતા. હવે તમે સમજો કે એનો મતલબ બીજી બધી અંજીરી ત્યાં હશે કે અંજીરના ઝાડ હશે, એની પર પાંદડા સુદ્ધા નહોતા, પરંતુ એક અંજીરી એવી હતી કે જેની પર પાંદડા હતા. તો પ્રભુ શું બીજા અંજીરના ઝાડ પાસે નથી ગયા? બીજા કોઈ ઝાડ પરથી એમણે ફળ નથી શોધ્યું, પણ એક જ ઝાડ પરથી ફળ શોધ્યું કે જેની ઉપર પાંદડા આવ્યા હતા. અંજીરીની ઋતુ પણ નહોતી, બાઇબલ નોંધ પણ કરે છે, પ્રભુ ઈસુને પણ ખબર હતી, અને તે છતાં પ્રભુ શું ત્યાં શોધવા માટે ગયા. પણ જો બધા ઝાડ પર નથી શોધ્યું, બધા ઝાડ પર શોધ્યું હોત તો બધા ઝાડ પરથી ફળ ના મળત અને બધાને કદાચ શ્રાપ મળત. પરંતુ પ્રભુ શું એક જ ઝાડ પાસે કેમ ગયા? અને જો એક અંજીરી કે જેને પાંદડા આવ્યા હતા, એનો મતલબ બીજી અંજીરને પાંદડા નહોતા, એ બધા ખરી પડેલા હતા. તો આ શું સૂચવે છે? કેમ પ્રભુ ઈસુને શ્રાપ આપ્યો? તો એનું કારણ હતું કે કોઈ પણ ઝાડ હોય ને ફળદાયક, તો એમાં છે ને પહેલાં ફૂલ આવે. તમે આંબા પર જુઓ, પહેલાં મોર આવશે અને મોર પછી શું લાગશે? કેરીઓ લાગશે. તમે દાડમનું ઝાડ જુઓ, એની પર પહેલાં ફૂલ આવશે અને પછી શું આવશે? ફળ આવશે. એટલે ફૂલ જોઈને તમને શું ખબર પડે કે ફળ હશે. હવે તમે જો કોઈ પણ ઝાડ પર તમને બે ચાર ફૂલ જોવા મળે, એની ઋતુ છે કે નહીં એ છોડો, હવે તમને બે ચાર ફૂલ જોવા મળે તો તમને એક આશા થાય ને કે ફૂલ છે તો ફળ બી આવ્યું હશે. આ સિઝન તો છે નહીં, પણ ફૂલ કેમ દેખાય છે? અરે ફૂલ દેખાય છે ને તો તો પછી હશે, ફળ હશે, બની શકે કદાચ વહેલું આવ્યું હોય. એમ કરીને તમે જોવા તો જાઓ. હવે અંજીરીમાં કેવું છે કે અંજીરનું ફળ તમે તોડો ને તો એની અંદર જ ફૂલ સમાયેલું હોય છે. અંજીરના ઝાડ પર કદી પણ પહેલાં ફૂલ આવતું નથી અને ફૂલ આવ્યા પછી ફળ આવે એવું એ સિસ્ટમ અંજીરીમાં નથી. અને એટલે એમાં છે ને ડાયરેક્ટ ફળ જ ઉગે. પરંતુ અંજીરના ઝાડની એક ખાસિયત છે કે જ્યારે પણ એની ઋતુ ના હોય ને તો પાંદડા બધા ખરી પડે, અને જ્યારે એની ઋતુ આવે ને ત્યારે પાંદડા આવવા આવવા લાગી જાય. એટલે એક અંજીરી કે જેના પાંદડા આવ્યા હતા, એટલે પ્રભુ શું જોયું કે અંજીરી તો ઋતુ નથી, પાંદડા કઈથી આવ્યા? એટલે આ વહેલું ફળ આપતું હશે, આની પર વહેલા ફળ લાગી ગયા છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ગયા ત્યાં ગાડી ફળ શોધવા માટે, કારણ કે દેખાવ કેવો હતો? પાંદડાનો દેખાવ, અને પાંદડા દેખાવ એનો મતલબ ફળ હોવું જોઈએ. એટલે પ્રભુ શું શોધ્યું? કેમ બીજા ઝાડ પર ના શોધ્યું? કેમ બીજા ઝાડને કશો શ્રાપ ના આપ્યો અને આ ઝાડને કેમ શ્રાપ આપ્યો? તો કારણ હતું આનામાં દેખાડો હતો ફળનો. અને અંજીરનું ઝાડ છે ને બીજું કંઈ નથી, એ તમે છો અને હું છું. આપણામાં પાંદડા બહુ હોય. દર રવિવાર ચર્ચમાં જવું, રેગ્યુલર જવું, હાથમાં બાઇબલ લઈને જવું, દાન નાખવું, પ્રાર્થનાઓ કરવી, બધો દેખાડો હોય. પણ પવિત્ર આત્માનું પણ ફળ ના હોય, પ્રેમ ના હોય, આનંદ ના હોય, શાંતિ ના હોય, લડાઈ ઝઘડા હોય, કજિયા કંકાસ હોય, ક્રોધ હોય, તો કેવું લાગે?
અને એટલે જો જે લોકો આવામાં જ જીવન જીવે છે ને એની પાસે ઈશ્વર નહીં જાય. પણ ઈશ્વર કોની પાસે જશે? જે લોકો દેખાડો કરે છે. અને દેખાડો વસ્તુ છે ને બહુ ભયંકર છે. એના કારણે કારણે શ્રાપ આવે છે. કેમ? તમે જો તમે બહુ ભૂખ્યા હો અને તમે ઘરમાં આવો અને ઘરમાં આવો અને કોઈ જગ્યાએ કશું નથી, તમને કોઈ વાંધો નથી, પરંતુ ગેસની ઉપર બે તપેલા મૂક્યા હોય અને બંને તપેલા ઢાંકેલા મૂકેલા હોય તો તમને શું લાગે? ગેસ પર તપેલા આ ઢાંકેલો ઓછો, આપણું કામ થઈ ગયું, ખાવાનું મળી ગયું, તમને ભૂખ બહુ લાગી અને તમે ખોલીને જુઓ ને એકદમ કોરા કટ હોય તો તો હૃદયમાંથી કેવી લાગણી નીકળે, કેવો ગુસ્સો આવે? આ પ્રભુ ઈસુ સાથે આવું થયું છે. એટલે પ્રભુ ઈસુ કોઈ શ્રાપ નથી આપ્યો, પ્રભુ ઈસુના હૃદયમાંથી નીકળ્યું, હવે તારી પરથી કદી કોઈ ફળ ના ખાવ. કોઈ બાપ છે ને કદી પોતાના છોકરાને શ્રાપ નથી આપતો, પણ છોકરો હાવ નાલાયક નીકળે, હાવ બકવાસ નીકળે, બાપનું કહેલું જ કરતો ના, ત્યારે છે ને બાપના હૃદયમાંથી વાત નીકળી જાય, અરે મરી જાય તો સારું. એવું ના કે તું મરી જા, પેલા હૃદયમાંથી નીકળી આવે શબ્દ અને છે ને પેલાને લાગી જાય, મરી જાય હોય, અકાળે મૃત્યુ પામે. એ શ્રાપ આપવા નથી માગતો પ્રભુ, શું કોઈને શ્રાપ ના આપે. પણ જ્યારે અંજીરીએ દેખાડો કર્યો ને એટલા માટે પ્રોબ્લેમ થયો. કારણ કે માલિકે શું કીધું પેલા માળીને, એ માળી આ અંજીરી કેમ કે જગ્યા રોકે છે, ફળ તો આપતું નથી, કાપી નાખે છે. ત્રણ વર્ષ હું ત્રણ વર્ષથી ફળ શોધું છું, મને તો મળતું નહીં, કાપી નાખે, જગ્યા શું રોકે છે, બીજું કોઈ ઝાડ નાખી દઈશું. એ અંજીરી આપણે છે ફળ વગરની, અને માળી છે ને એ પ્રભુ શું છે, એ માલિક છે ને તો પિતા પરમેશ્વર છે. તો પ્રભુ શું કહે છે? નાના માલિક આટલું વર્ષ રહેવા દો ને કહે છે, હું એને ચારે બાજુ ખોદું છું, ખાતર નાખું છું, પાણી નાખું છું. અને પ્રભુ આપણા માટે કેવા કેવા કામો કરે છે ખબર છે? આપણને ચર્ચમાં લઈ જાય છે, બીજા સેવકોને આપણા ઘરે મોકલી આપે છે. આ ખાતર છે, આ પાણી છે, કાળજી લે છે પ્રભુ. પણ પછી બી ફળ ના આવે તો તો કે આવતા વર્ષે કાપી નાખજો. એમ કરીને ઈશ્વર દર વર્ષે આપણને એક એક વર્ષ ઉમેરતા જાય છે. પરંતુ તોય તમે ખાલી પાંદડા ઉગાડીને બેસી જાઓ તો પ્રભુને કેવો ગુસ્સો ચડે. આના માટે ધ્યાન રાખજો પોતાના વિશે, દેખાડો ના જોઈએ પ્રભુને. તમે જેવા છો એવા પ્રભુની સામે રહો, અને જેવા છે તેવા એનો મતલબ એવો નથી કે તમે જેવા તેવા છો તમને ઈશ્વર લઈ લેશે સ્વર્ગમાં. યોગ્ય તો બનવું જ પડશે, પણ ખાલી દેખાડો નહીં કરવાનો, એ ઈશ્વરને નથી પસંદ. તમે બાઇબલની ચર્ચમાં જાઓ છો તો એવા જ બનો, એવો જ બનો, કેમ કે પ્રભુ તમારી પાસે ફળ શોધશે, ફળ દેખાવા જ જોઈએ. અને ગલાતી પાંચ અને બાવીસ અને ત્રેવીસમાં પવિત્ર આત્માના ફળ લખેલા છે. એ ફળ મોઢે કરી રાખજો. એ દરેકે દરેક ફળ તમારી અંદર દેખાવું જોઈએ. જો નહીં દેખાય અને બાઇબલ તમારા હાથમાં હશે અને તમે ચર્ચમાં નિયમિત જતા હશો તો પ્રભુનો ગુસ્સો ચડશે, તો પછી આલી પાડશે. અને માટે આપણે દેખાડો ના કરીએ પણ યોગ્ય રીતે જીવન જીવીએ. તો કેમ શ્રાપ આપ્યો ખબર પડી ગઈ ને? કેમ કે એક જ ઝાડ એવું હતું કે જે દેખાડો કરતું હતું, બાકીના બધા ઝાડ સારા હતા, કોઈનામાં દેખાડો નહોતો, કોઈનામાં પાંદડા નહોતા. અને માટે પ્રભુએ એવું કામ કરેલું. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.